ભારતીય અબજોપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન આગામી 12 જુલાઈના રોજ મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં યોજાનાર છે. ત્યારે આ પહેલા ગત રોજ શુક્રવારે સંગીત સેરેમની કરવામાં આવી હતી. તો પ્રી વેડિંગની જેમ આ સેરેમની પણ સ્ટારથી ભરપૂર હતી. અનંત રાધિકાના સંગીત સમારોહમાં બોલિવૂડ સ્ટાર્સનો જમાવડો જોવા મળ્યો. આ સમારોહમાં ટીમ india ના પૂર્વ કેપ્ટન અને ખેલાડી મહેન્દ્રસિંહ ધોની સહિત ઘણા ક્રિકેટરોએ પણ ભાગ લીધો હતો. તો 2020 વર્લ્ડ કપ જીતવા પર નીતા અંબાણી અને આકાશ અંબાણીએ અનંત રાધિકા મર્ચન્ટની સંગીત સેરેમનીમાં હાર્દિક પંડ્યા, સૂર્યકુમાર યાદવ અને રોહિત શર્માનું સન્માન કર્યું હતું. તો મહેમાનોએ ખેલાડીઓની સામે ઊભા રહીને તેમનું સન્માન કર્યું હતું અને ખેલાડીઓએ હાથ ઊંચા કરીને સન્માનનો સ્વીકાર કર્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. તો શ્રેયસ અય્યર અને તિલક વર્માએ પણ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના સંગીત સમારોહમાં હાજરી આપી હતી. તો શ્રેયસ આઈપીએલમાં કેકેઆરનો કેપ્ટન છે, જ્યારે તિલક વર્મા મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.